ભાઈ ને તમે ને હું ને મધુભાઈ ને કલુ સોલંકી બધા ભેગા. તમારા ગામ વર્ષો પછી.
ખાસ એટલા માટે ભેગા થઈ રહ્યા છીએ કે અત્યારે ભારત સરકારનું એક અભિયાન ચાલી રહ્યું છે, સ્વચ્છતા અભિયાન. અને સ્વચ્છતા અભિયાનના સંદર્ભમાં વાંકાનેર નગરપાલિકા દ્વારા જેઓને બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા છે એવા ભાટીભાઈને અમે વિનંતી કરી કે સર, અમારા વિદ્યાર્થીઓને 5 મિનિટ માટે, 10 મિનિટ માટે પણ તમે એક સંદેશો આપો. એટલે સર ખાસ આપણા માટે પધાર્યા છે અને આપણા શરીરથી શરૂ કરી કોલેજ, આપણો એરિયા, આપણું ગામ, આપણા દેશમાં સ્વચ્છતા શું મહત્વ ધરાવે છે એના વિશે સર આપણને માહિતી આપશે. સાથે સાથે આપણને એક એવો લાવો પણ મળી ગયો અત્યારે કે મૂળ વાંકાનેરમાં જ ટીચર તરીકે હતા એવા સૂચક સાહેબ, એના વિશે ભાટીભાઈ થોડું વધારે વિગતવાર માહિતી.
નલિન સૂચક એટલે અમરસિંહજી હાઈસ્કૂલની અંદરમાં હું એની પાસે ડ્રોઈંગ હું એની પાસે શીખ્યો છું, એલિમેન્ટરી, ઇન્ટરમીડિયેટ સાહેબ. એટલે ખૂબ જ વાંકાનેરના આપણા ખૂબ જાણીતા આપણા ચિત્રકાર છે અને પોતે અત્યારે અમદાવાદ CN fine arts કોલેજની અંદરમાં પોતે પ્રોફેસર થઈ અને એમાં હમણાં નિવૃત્ત થયા છે. એમના જે ચિત્રો જે છે, તમે નલિન સૂચકના, તમે એની ફેસબુકની અંદરમાં જોજો, નલિન સૂચક નામ, તમે એના ચિત્રો જોશો તો તમને થશે અને એ ચિત્ર એટલા હાઈ સ્પીડલી બનાવે છે. એટલે નલિન સૂચકની આ વાંકાનેરમાં કોઈ ઓળખાણ આપવાની હોય જ ન શકે સાહેબ. તમે કોઈ પણ આ બોર્ડની અંદરમાં તમારે કોઈ પણ તમારે લીટો કરવો હોય, જે તમે કોઈ પણ કરશો એના પરથી સાહેબ ડ્રોઈંગ કરશે. એમની ડ્રોઈંગ કરવાની કેટલી ઝડપ છે ને તમને સાહેબ, એ તમને બે પાંચ.
આ કૃષ્ણા દાદાની એક આખી સિરીઝ બનાવી હતી, એના છે માટે કેટલાક. અચ્છા, જે સાહિત્ય છે ચંદરવાના સાહિત્ય, એ આવો સ્કેચ આ મારી આનાથી તારી જગ્યાએ હવે એના આ બનાવ્યો છે કોલેજિયન.
પૂરી ન કરે, વસરાત ન કરે. યસ.
તમારે નહોતું દોરવાનું.
પણ એના શરતોનું પાલન કર્યું.
હા, એ.
એના શરતોનું પાલન કર્યું. ઘણી વાર એ લોકો એટલું જાદુ ચિત્ર લેતા હોય છે, પછી મારી જે પરીક્ષા કરતા હોય ને એનો મને બહુ આનંદ આવે.
વાહ.
નેક્સ્ટ બીજા આવો કે બીજા આવો, બીજા આવો કોઈ. આવો આવો આવો.
હું આવું છેલ્લાથી પણ કોઈ પણ ઈચ્છા હોય એ આગળ.
ના, ભલે ભલે ભલે, જે તમને.
એક સ્ટ્રોક મારવાનો, ખાલી ચોક નહીં પાડવાનો.
ના ના.
ઓકે, એના વાળ બનાવી.
બીજા આવો.
સાહેબ આવ્યો.
હા સાહેબ.
હા, અરે પૂરું હા. હે? હા, થોડું જ આપણે પછી આપણે બીજું હા, પછી એકાદ બે પછી.
વાહ.
આમાં હું ધ્યાન રાખીશ કે તમને જલ્દી તાળો ન મળી જાય. આ બોર્ડ ઉપર તમે જે લીટો માર્યો એ આ તમે ગમે છે. વાહ. ફરીવાર આ તમને જે ઓમ દેખાય છે ને, આ ઓમને મારે ઓમ નથી રાખવો. આ ગણપતિજીના વાહનને યાદ કરી.
હે હા, હા, પછી આપણે જય જય.
પણ સૂચક સાહેબના શિષ્ય ભાટી સાહેબ પણ એનાથી ઊણા ઉતરતા નથી. તમને બધાને હજી ખ્યાલ ન હોય નવી પેઢીને, પણ હું તો એમનો જૂનો ચાહક રહેલો છું. ભાટી સાહેબને નખ વધારાનો બહુ શોખ હતો અને નખથી, એ વધારેલા નખથી કલર પેઇન્ટિંગ કરતા હતા. એ તમને બધાને નહીં ખબર હોય. અને અને એવા પેઇન્ટિંગોનું પ્રદર્શન વાંકાનેરમાં અમે જોયેલું છે.
વિશ્વના first nail artist.
એટલે એના માટે પણ આપણે ભાટી સાહેબ માટે પણ એકવાર જોરદાર તાળી પડશે. સ્વચ્છતા છે ત્યાં પ્રભુ છે.
સાચી.
આપણે હંમેશા પોતાના શરીરને સ્વસ્થ રાખવાનો પ્રયત્ન કરીએ જ છીએ. એવી જ રીતે આપણે જે નિવાસ સ્થાને રહીએ છીએ એને પણ સ્વચ્છ રાખવાનો પ્રયત્ન કરીએ જ છીએ. પણ જે સામાજિક જગ્યાઓ છે, જે સહિયારી જગ્યાઓ છે, એ સ્વચ્છતા માટે ઘણીવાર આપણે ઊણા ઉતરતા હોઈએ છીએ. એવા સમયની અંદર વાંકાનેર નગરપાલિકા દ્વારા ભાટી સાહેબને સ્વચ્છતા અભિયાન માટે અને વાંકાનેર નગરપાલિકાના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે નિમણૂક કરવામાં આવેલી છે. અને તેઓનું એક જ ગોલ છે કે ઘરે ઘરે સ્વચ્છતા અભિયાન પહોંચે અને આ વાંકાનેર આપણું એ સ્વચ્છ વાંકાનેર બને. એ અભિયાનમાં આપણે બધાએ સાથ દેવાનો છે અને એના માટે આપણે જોરદાર તાલીઓ કરવાની.
નમસ્કાર. વાંકાનેરની દરેક અમારી જનતાને ભાટી એન્ડ બ્રાન્ડ એમ્બેસેડરના નમસ્કાર. મિત્રો, આજે મને ખુશીની વાત એ છે કે મારા ગુરુજી અને મારા મિત્ર એવા નલિન સૂચક આવ્યા છે. કારણ કે આજે હું જે આ જગ્યાએ તમારી પાસે છું ને, એ ચિત્રકલાના માધ્યમથી જો હોય તો એની અંદરમાં નલિન સૂચક એ આજે પાયાના પથ્થર સમાન છે અમારા. એટલે હું ખૂબ ખૂબ આભાર માનું છું અને ખાસ તમને એટલા માટે અહીંયા લઈ આવ્યો છું કે તમને પણ ખબર પડે કે નલિન સૂચક શું છે. એટલે આપણે નલિન સૂચક આવ્યા છે એટલે ખરેખર મને ખૂબ આનંદ છે કે નલિન સૂચક સાહેબ આવ્યા છે અને મારા મહેમાન છે, એટલે એમનો ખૂબ ખૂબ આભાર. ચુડાસમા સાહેબને મેં એક જ વાત કરેલી કે સાહેબ, મારે થોડોક સંદેશો આપવો છે કે આપણે સ્વચ્છતા અભિયાન વાંકાનેરની અંદરમાં થાય અને એની અંદરમાં તમારા કોલેજના સ્ટુડન્ટો થોડોક અમને સહયોગ આપે, એના માટે થઈને હું આજે ખાસ તમારી વચ્ચે એક બ્રાન્ડ એમ્બેસેડર તરીકે નહીં પણ એક વાંકાનેરના એક નાગરિક તરીકે હું તમારી પાસે આવ્યો છું.
કારણ કે આપણે વાંકાનેરની અંદરમાં આપણે અત્યારે તમે મારી BHATI TV, મારી યુટ્યુબ ચેનલ છે, તમે એની અંદરમાં જોજો. મેં હમણાં છેલ્લા થોડા સમયથી મેં સ્વચ્છતા અભિયાન માટેના હું રોજ તડકાની અંદરમાં ઊભા રહી અને હું માથે ટ્રેક્ટરમાં સાહેબ ઊભો રહી અને બધા જ કચરા ભરાવું છું એમ. અને હું અત્યારે તમારી પાસે આવ્યો છું તો વાંકાનેરમાં ક્યાં ક્યાં કચરો છે એની નોંધ કરીને હું બપોરે મારી ટીમ લઈને અને હું ત્યાં જવાનો છું. એટલે આપણે બધાએ સ્વચ્છતા માટે આપણે બધાએ એટલું જ કરવાનું છે કે આપણે કોઈ પણ જે કચરો હોય, કંઈ પ્લાસ્ટિક હોય કે એવું આપણે કોઈ રોડ ઉપર ન નાખીએ, આપણે આપણા ઘરની અંદરમાં આપણે રાખીએ. અને તમારા વિસ્તારની અંદરમાં અમે એવી પણ વ્યવસ્થા અમે કરીએ છીએ અને કરવાના જ છીએ કે ડોર ટુ ડોર તમારી પાસે જે અત્યારે અમારી પાસે જે વાહનો આવે છે, નાના નાના વ્હીકલ આવે છે, એની અંદરમાં સૂકો કચરો અને ભીનો કચરો બંને તમારી પાસેથી લઈ જશે એમ. ન આવતું હોય તો જરા મારું તમે ધ્યાન દોરજો, તો પણ હું આની અંદરમાં આપણે કરીશું. અને વધુમાં વધુ આપણે સ્વચ્છતા માટે થઈને આપણે તમે પણ, કારણ કે તમે બધા તમારી પણ ફરજ છે, કારણ કે તમે બધા યુવાન છો અને તમે બધા 5 જણાને તમે ઘરે જઈને તમે કહેશો કે ખરેખર આપણે સ્વચ્છતા રાખવી જોઈએ. સ્વચ્છતા ત્યાં પ્રભુતા. એટલે આપણે પ્રભુને જો તમારે રાખવા હોય તો સ્વચ્છતા હોય તો જ રહી શકે. એટલે આપણે કોઈ પણ રોડ ઉપર આપણે કચરો ન નાખીએ, અહીંયા આપણે કોઈ થૂકીએ નહીં, ગંદકી થાય એવું પણ આપણે કાર્ય ન કરીએ, જેથી કરીને આપણે આપણા વિસ્તારની અંદરમાં કોઈ પણ જાતનો રોગચાળો કે એવું ફેલાય નહીં. કારણ કે જો આપણે જ આ સ્વચ્છતામાં આપણે જ ભાગ આપીશું તો તમે જ પોતે જ બ્રાન્ડ એમ્બેસેડર છો. એમાં કાંઈ ભાટી એના બ્રાન્ડ એમ્બેસેડર હોય એવી કોઈ જરૂર નથી. તમે પણ તમારા ઘરના તમે બ્રાન્ડ એમ્બેસેડર છો અને તમે જ પણ આ ખાસ કરીને જે આપણે જે અભિયાન છે એની અંદરમાં સહયોગ દેવાનો છે. નંબર 2, આપણે વૃક્ષો વાવવા છે. આપણે વાંકાનેરને આપણે ગ્રીન વાંકાનેર બનાવવું છે, તો એના માટે આપણે શું થઈ શકે? તમારા આંગણાની અંદરમાં એક સરસ મજાનું કોઈ પણ તમને જે સારું લાગે, તમને ગમે એવું કોઈ ગુલાબ છે, કોઈ વડ છે, લીમડો છે, એવું એક તમારા નામનું એક તમે બધા વૃક્ષ વાવશો. વાવશો બધા? બરાબર? જે વાવે એ મને કહેજો, તમ તારે હું ઘરે તમારા જોવા માટે આવીશ અને હું તમને બધાને એપ્રિશિએટ પણ કરીશ. એટલે ખરેખર તમે જો કોઈ વાવવાના હોય અને મને કહેશો તો હું તમારા ઘરે આવીને તમારું વૃક્ષ જોવા માટે આવીશ. વર્ષ દિવસ થાય તો આપણે વર્ષ દિવસ પછી પણ આપણે તમારું વૃક્ષ જોવા માટે આવીશ, કારણ કે આપણે વાંકાનેરને આપણે ગ્રીન વાંકાનેર બનાવવાના છીએ. અને અમારા ગિરીશ સરૈયા સાહેબ આપણા ચીફ ઓફિસર છે, એને પણ અમે જે અત્યારે આપણે ડિવાઈડર વચ્ચેના આવે છે એની અંદરની અંદરમાં પણ આપણે વેલો ને એવો બધો વાવવાના છે. શક્ય હોય તો આપણે રોડની આજુબાજુમાં પણ આપણે વૃક્ષો વાવવાના છે કે જેથી આવતા દિવસોની અંદરમાં આપણું વાંકાનેર છે, કોઈ આવે તો ગ્રીન વાંકાનેર આપણને જોવા મળે. એના માટેના પણ આપણા પ્રયાસો છે. કારણ કે જો ગ્રીન નહીં હોય તો આપણે જે આજે આપણે જે ભોગવી રહ્યા છીએ તડકો ને એ બધું, એ આજે વૃક્ષો કપાતા જાય છે, એનું આપણે આ પાપ છે આપણે બધાને. આ બધું જ આપણે આજે તમે આટલી ગરમી, મેં કોઈ દિવસ અમે આજે સાહેબને પૂછી જો, અમે કોઈ દિવસ આવી ગરમી જોઈ નથી. આજે 50-50 ડિગ્રી થાય છે, એનું કારણ શું છે? આજે આપણે ખનિજ નીકળતું જાય છે, આપણા વૃક્ષો કપાતા જાય છે. તો આપણે કોઈ પણ આપણે કોઈ વૃક્ષને ન કાપીએ, ખનીજ જે અત્યારે થાય છે એવું પણ ન કરીએ અને વધુમાં વધુ ગ્રીન વાંકાનેર થાય એના માટે તમે વૃક્ષો પણ બધા વાવો. અહીંયા થોડાક સમયની અંદરમાં સાહેબ કાર્યક્રમ પણ રાખવાના છે, તો એની અંદરમાં પણ હું આવીશ તંતવારે. અને ખાસ તો અમે બધા અત્યારે એટલા માટે આવ્યા છે કે જે તમારી સ્ટુડન્ટમાંથી ઓલો આપણે ભાઈ કબડ્ડીના ખેલાડીયામાં હોય તો ઊભા થાવ, ઓલો બે આપણા બેનો ઓલો અને બે છોકરીને મેં સામે રાખી સાહેબ. એ બે છોકરીઓ રહી સાહેબ, એ બંને બધા છોકરાઓને ટચ કરીને આવી છે, પણ એ છોકરાને છોકરીને કોઈ ટચ છે ને. આ ખરેખર મને તો આશ્ચર્ય થયું. સાચી વાત છે ને? હે? અરે તમે આમ આવી રીતે સાહેબ આમ છોકરાનો આમ હાથ પકડીને આ હાથ પકડે પછી અને સાહેબ રમે. મેં કીધું આ તો શું છે સાહેબ તમારે? પછી મેં કીધું સાહેબ આપણે ટ્રાયલ કરીએ. મને કે કરો તમે. એટલે 8 છોકરાઓને સાહેબ આવા હટાકટા 8 છોકરાઓને મેં સામે રાખ્યા અને આ બે દીકરીઓને રાખી સાહેબ. પણ સાહેબ આ બે દીકરીઓ ટચ કરીને આવી છે, પણ ઓલા આઠેને એકને તાકાત નથી કે એ એમ ટચ કરી શક્યા તમને, અડી શક્યા તો તમને? હે પાડી દીધા.
પાડી દીધા.
બધા તાળીઓ. બંને દીકરીઓ માટે આપણે બધા તાળીઓ પાડીએ.
એટલે અમારે તમારું ધ્યાન દૂર પડશે.
મેં મુંબઈ સમાચારમાં મેં એમનો ફોટો સાહેબ પૂછી ગયો સાહેબ ને એ પછી એટલે ખૂબ ખૂબ તમે આગળ વધો, ખૂબ ખૂબ શુભેચ્છાઓ બંનેને. શું બરાબર છે? ચાલો છે કે ખૂબ આગળ વધે. અને યોગના પણ નીચે બધા બહેનો જે છે એને પણ અમે થોડુંક આ વિડીયોમાં અમે કેપ્ચર કરવાના છીએ. અને આપ સાંજે કે તમને લગભગ ભાટી ટીવીમાં અમારો આ કાર્યક્રમ લાગશે, એની અંદરમાં તમે ખાસ બધા ભાટી ટીવી જુઓ, એ પણ અમારી બધાને અપેક્ષા છે, કારણ કે વાંકાનેરને લગતા રિલેટેડ અમે પ્રશ્નોને પણ અમે વાચા આપીએ છીએ અને વાંકાનેરને લગતી તમને માહિતી પણ મળશે. અને મને ખાસ ચુડાસમા સાહેબે મને જે બોલવાની તક આપીને ખાસ મારા ગુરુજી જે નલિન સૂચક આવ્યા છે એ બદલ નલિન સૂચક સાહેબનો અને એમના પત્નીનો બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.
એના સંદર્ભમાં સર અમે દોશી કોલેજ વતી અને મારા વિદ્યાર્થી વતી અમે તમને પ્રોમિસ આપીએ છીએ કે અમારો હરેક એક વિદ્યાર્થી હરેક એક ઝાડ વાવશે અને તમને જાણ પણ કરશે.
હા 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 વાહ વાહ વાહ, બસ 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 બસ.
અને આજે તમે જે વિડીયો બનાવો એ મને મોકલજો, એટલે અમારા વિદ્યાર્થીના ગ્રુપમાં મૂકીશું અને મારા બધા જ વિદ્યાર્થી એને લાઈક કરશે અને બધા જોશે.
હા ચોક્કસ. હા બસ બસ બસ. વાહ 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 વાહ, બહુ સરસ.
આ અમારા તરફથી
વાહ, ચોક્કસ ચોક્કસ.
દોશી કોલેજનું વચન અમારા સ્ટુડન્ટ વતી છોકરાઓ વચન આપી દીધું છે.
હા, thank you. હા
ધ્યાન રાખજો, આપણે એક ઝાડ વાવવાનું છે, એક ઝાડ વાવવાનું.
હા, એ યુટ્યુબમાં. હા, બસ
સરસ. હવે આજે જે પધાર્યા છે એ પધારવા માટે ખાસ બે ત્રણ હેતુ હતા.
હા.
આપણી અત્યારે.